નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાલુ વર્ષે લુણાવાડા અને આસપાસના તાલુકાઓમાં આંબા ઉપર આવેલી વિપુલ પ્રમાણમાં આવેલી કેરીઓ જોઈ આમચૂરનું વિપુલ ઉત્પાદન થશે તેની આશામાં બેઠેલા ખેડૂતો અને વેપારીઓને વાવાઝોડાએ અને વરસાદે મજા બગાડી દેતા આમચૂરનો પાક બગડી જતા ગયા વર્ષ કરતા ઓછા ભાવ મળતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. મહીસાગર જિલ્લાનું લુણાવાડા આમચૂર એટલે આંબળીયાનું ઉત્પાદન ગુજરાત અને ભારતભરમાં પોતાની આગવી નામના ધરાવે છે. ત્યારે અહીંના કુશળ ખેડૂતોએ આંબળીયાને ઉચ્ચ ક્વોલિટી બનાવવામાં કારીગરી જાળવી રાખી છે, તો અહીંના વેપારીઓએ પણ છેલ્લા સો વર્ષથી આમચૂરના વેપારમાં પોતાની પ્રતિષ્ઠા જાળવી રાખી છે. ચાલુ સાલે આંબા ઉપર જે રીતે મોર આવ્યો હતો અને જે રીતે લૂમે ને ઝૂમે કેરીઓ લાગી હતી તે જોઈને ખેડૂતો અને વેપારીઓને એવું લાગતું હતું કે ચાલુ સાલે આમચૂરનું ઉત્પાદન રેકોર્ડ બ્રેક થશે, પરંતુ સિઝનમાં આંબાઓનો મોર આવ્યા પછી ત્રણથી ચાર માવઠા અને વાવાઝોડાને કારણે કેરીઓ ઝુડાઈ જતા આંબા ઉપરથી કેરીઓનું ઉત્પાદન ઓછું થઈ ગયું હતું. અધૂરામાં આમચૂર બનાવવાના સમયે જ વરસાદ અને વાવાઝોડું આવતા આમચૂરનો માલ લાલ થઈ જતા ભાવ ઘટી ગયા હતા. ગયા વર્ષે જે આમચૂરનો ભાવ બાવનસોથી પંચાવનસો હતો તેનો ભાવ આજે ચાર હજારની આસપાસ જતો રહ્યો છે. જ્યારે નીચી ક્વોલિટીનો માલનો ભાવ ગયા વર્ષે પચીસોની આસપાસ હતો, જેનો ભાવ આજે પંદરસોની આસપાસ થઈ ગયો છે. જેના કારણે ઊભા આંબા લઈ આમચૂર બનાવતા ખેડૂતો આમચૂર વેચીને વર્ષભરનો ખર્ચો કાઢી લેતા હતા, પરંતુ વાતાવરણે મજા બગાડી દેતા ખેડૂતોની સ્થિતિ કફોડી થઈ ગઈ હતી. મહીસાગર જિલ્લાના લુણાવાડા, ખાનપુર, સંતરામપુર, વીરપુર, લીંબડિયા, ગોદર, આંજણવા, કાળીબેલ, ચરાણા, હરિનગરના મુવાડા, સાતકુંડા, નાનસલાઈ, પાદરડી, કારંટા, ખાનપુર, મલેકપુર, પાલી, નવા મુવાડા, સરળસર જેવા સંખ્યાબંધ વિસ્તારોમાં આમચૂર બનાવવાનો ગૃહ ઉદ્યોગ ધમધમે છે. આ વિસ્તારના ખેડૂતો માત્ર મહીસાગર જ નહીં પરંતુ વડોદરા, ખેડા, અરવલ્લી, દાહોદ જિલ્લાના ગામડાઓમાં જઈ કેરીઓના ઊભા ખરીદે છે અને પોતાના ગામમાં કેરીઓ લાવી આમચૂર બનાવે છે. આમચૂરના ભાવ તેની સાથે સફેડીને આધારે નક્કી થાય છે. મધ્ય ગુજરાતના આમચૂર દિલ્હી અને હરિયાણા બજારમાં લુણાવાડા આમચૂર તરીકે ઓળખાય છે. સારી ક્વોલિટીના આમચૂર આ વિસ્તારમાં વણકર ભાઈઓ બનાવતા હોવાનું વેપારીઓ કહી રહ્યા છે. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.